વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 2 કલાકથી અવિરત વરસાદ ચાલુ છે, જેના કારણે મોડાસા, મેઘરજમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. માલપુર, બાયડમાં પણ 1 ઇંચ વરસાદ નોંધાયો છે. મોડાસામાં પેલેટ ચોકડી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. મોડાસામાં અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. છેલ્લા 2 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. મોડાસા, મેઘરજમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે, તો સાથે જ માલપુર અને બાયડમાં 1-1 ઇંચ વરસાદ અત્યાર સુધી પડી ચૂક્યો છે. વરસાદને કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. મોડાસામાં પેલેટ ચોકડી વિસ્તારમાં પાણી ભરાયા છે. વિગતો મેળવીશું સંવાદદાતા તસ્લીમ પાસેથી. તસ્લીમ, સવારથી જ અરવલ્લી જિલ્લામાં ગ્રામ્ય પંથક સહિત વરસાદ નોંધાઈ રહ્યો છે, શું અપડેટ?
અરવલ્લી જિલ્લામાં આજે વહેલી સવારથી જ ગ્રામ્ય હોય યા શહેરી વિસ્તાર હોય, તમામ જગ્યાએ વરસાદી માહોલ છે અને વરસાદ અવિરતપણે ચાલુ છે. જો વરસાદી આંકડાની વાત કરીએ તો સૌથી વધારે વરસાદ મોડાસા અને મેઘરજમાં 2 ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાયો છે. જ્યારે માલપુર, બાયડ આ જે વિસ્તારો છે, તાલુકા મથકો છે અને જે ગ્રામ્ય મથકો છે, ત્યાં 1 ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાયો છે. વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, તો કેટલીક જગ્યાએ જે નીચાણવાળા વિસ્તારો છે, મેઘરજના હોય યા માલપુરના હોય યા બાયડના હોય યા મોડાસાના, એ તમામ જગ્યાએ થોડી ઘણી પાણી ભરવાની ઘટનાઓ સામે આવી છે. ચોક્કસપણે વરસાદથી ખેડૂતોમાં અને લોકોમાં ખુશીનો માહોલ છે, જ્યારે વાતાવરણમાં ઠંડક પસરી છે. હાલ પણ અવિરતપણે વહેલી સવારથી જિલ્લાના તમામ મથકોએ વરસાદ વરસી રહ્યો છે.
બિલકુલ તસ્લીમ, આભાર જાણકારી આપવા બદલ.